સુરત કે જ્યાં 108 એમ્બ્યુલન્સનો રોંગ સાઈડમાં દોડતો વીડિયો વાયરલ થયો. નવી સિવિલ હોસ્પિટલથી યુનિક હોસ્પિટલ તરફના રોડનો વીડિયો વાયરલ થયો છે. દર્દીને નવી સિવિલ હોસ્પિટલમાં ઉતર્યા બાદ રોંગ સાઈડમાં દોડી 108. એક જીવ બચાવવાના પ્રયાસમાં અન્યોના જીવ જોખમમાં મૂક્યા. રોંગ સાઈડ પૂર ઝડપે એમ્બ્યુલન્સ દોડતા અકસ્માતનો ખતરો વધી ગયો. એમ્બ્યુલન્સ પર રોક આવી લગાવવા માટે માંગ કરવામાં આવી છે. રોંગ સાઈડ દોડતી આ એમ્બ્યુલન્સ સામે રોક લગાવવા માંગ કરાઈ. સામાન્ય વાહન ચાલકને દંડતી પોલીસ એમ્બ્યુલન્સ સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરતી તે સવાલ છે. સુરત કે જ્યાં 108 એમ્બ્યુલન્સનો રોંગ સાઈડમાં દોડતો વીડિયો વાયરલ થયો. નવી સિવિલ હોસ્પિટલથી યુનિક હોસ્પિટલ તરફના રોડનો વીડિયો વાયરલ થયો છે. દર્દીને નવી સિવિલ હોસ્પિટલમાં ઉતર્યા બાદ રોંગ સાઈડમાં દોડી 108. એક જીવ બચાવવાના પ્રયાસમાં અન્યોના જીવ જોખમમાં મૂક્યા. રોંગ સાઈડ પૂર ઝડપે એમ્બ્યુલન્સ દોડતા અકસ્માતનો ખતરો વધી ગયો. એમ્બ્યુલન્સ પર રોક આવી લગાવવા માટે માંગ કરવામાં આવી છે. રોંગ સાઈડ દોડતી આ એમ્બ્યુલન્સ સામે રોક લગાવવા માંગ કરાઈ. સામાન્ય વાહન ચાલકને દંડતી પોલીસ એમ્બ્યુલન્સ સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરતી તે સવાલ છે.